નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લામાં અનુસૂચિત પાંચના વિકાસ માટે સરકાર દ્વારા આદિ આદર્શ ગામ યોજના કે અન્ય યોજના હેઠળ ફાળવવામાં આવેલ ગ્રાન્ટોમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ થતા જાગૃત સામાજિક આગેવાનો દ્વારા કલેકટરને એસઆઈટી સમિતિ બનાવી પારદર્શકતા લાવવા આવેદન અપાયું. તાપી જિલ્લામાં મોટાભાગના તાલુકાઓ મહત્વાકાંક્ષી તાલુકા આવેલ છે. કેન્દ્ર સરકાર આર્થિક રીતે પછાત એવા સમગ્ર દેશના અનુસૂચિત પાંચ વિસ્તારમાં દરેક કામોનો વિકાસ થાય એ માટે દર વર્ષે અન્ય યોજનાઓથી વિકાસ અર્થે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ તાપી જિલ્લામાં ફક્ત છેલ્લા ત્રણ ચાર વર્ષ સુધીનો જ રેકોર્ડ જોતા દરેક વિકાસલક્ષી કામો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના મેળા પીપળામાં થઈ રહી છે તેવું જણાઈ રહ્યું છે. ત્યારે તાપી જિલ્લાના જાગૃત સામાજિક આગેવાનો દ્વારા વહીવટી તંત્રનો પોલ ખોલી કરોડોનો ભ્રષ્ટાચારનો પરદાફાશ કરાયો છે અને કલેકટરને આવેદન આપી એસઆઈટીની રચના કરવામાં આવે, જેમાં સ્થાનિક આગેવાનોને પણ સામેલ કરી સમગ્ર કામોની પારદર્શી તપાસ થાય તેવી માંગણી કરવામાં આવી છે. ત્યારે તાપી જિલ્લા વહીવટી તંત્ર હવે જે તે વિસ્તારમાં સામાજિક આગેવાનોને સામેલ કરી તપાસ કરશે કે કેમ તે જોવું રહ્યું.
મારું નામ રાકેશ ચૌધરી, ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજ રોજ અમે ગુજરાત રાજ્યના રાજ્યપાલ અને મુખ્યમંત્રીને સંબોધીને કલેક્ટર મારફતે એક આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્રમાં અમે માંગ કરી છે કે વાલોડ તાલુકામાંના ચાલીસ ગામોમાં જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તો એ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરવા અને જે ભ્રષ્ટાચાર થયો છે તો એની અમે એક ફાઇલ પણ અહીં જમા કરાવી છે નાયબ જિલ્લા વિકાસ અધિકારી, જેથી તે બાબતે તપાસ કરે અને આ છે બાબતે એટલે કે કમી રચના આવે આવે જેને આ જે ભ્રષ્ટાચાર થયો છે તે તટસ્થ તપાસ થાય. એ કોઈ પણ ભ્રષ્ટાચાર કરનારી સંસ્થાઓ છે, પછી કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવે અને જે સંસ્થાઓ છે તો એ સંસ્થાઓને પાસે બમણો દંડ વસૂલ કરવા સંસ્થા સંસ્થા લિસ્ટ પણ કરવા એવી માંગ સાથે આવેદનપત્ર
એના હિસાબે કેટલા રૂપિયાનો હોય છે?
આપ્યું. ચૌદ પંદરમાં સો જેટલા ચાનું બહાર આવે હિસાબ અલગ અલગ ગ્રાન્ટો આવે છે તો ભ્રષ્ટાચાર છે હોઈ શકે ચોક્કસપણે આપણે કહી શકીએ.
આની માટે આપણે કોઈ ચૂંટેલા કે કોઈને સંપર્ક કરી કરવું જોઈએ?
એના માટે થોડા દિવસો સોશિયલ મીડિયામાં ચાલે છે કે તાલુકા ચાલીસ ભ્રષ્ટાચાર છે તે થઈ રહ્યો છે અને એ બાબતે અમારે ન કે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમની જ જવાબદારી છે, કારણ કે એમને લોકોએ ચૂંટીને મોકલેલા છે તો એમની જ જવાબદારી છે કે લોકો માટે જે નાણાં ફાળવવામાં આવે છે તે એમના વિકાસમાં ખરેખર વપરાય છે કે નથી વપરાતા. પરંતુ આદિવાસી સમાજનું એ બદનસીબ કહેવાય કે આવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે જે લોકો આદિવાસીઓના પ્રશ્નોને વાચા આપવાની જગ્યાએ આવી જે સંસ્થા એમને સાથ સહકાર આપતા હોય છે.
બંટી ડોડિયા. આજ રોજ અમે તાપી જિલ્લાના વાલોડ તાલુકાના જે ચાલીસ ગામો છે, ચાલીસ ગામોમાં ચૌદમાં અને પંદરમાં નાણાં પંચ હેઠળ લગભગ સો કરોડનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટર અને એજન્સીઓ દ્વારા લાગતા વળગતા અધિકારીઓ અને તલાટી સરપંચના મેળા પીપળામાં કરવામાં આવ્યો છે. કારણ કે એક રીતે જોઈએ તો આ કામોમાં કોઈ પણ વહીવટી તાંત્રિક મંજૂરી લેવામાં નથી આવી કે કામો કર્યા બાદ જે તકતી લગાવવાની આવે કે પછી કામો કયા ટેન્ડરિંગ પ્રક્રિયા હોય, આવી કોઈ પણ ધારાધોરણ હેઠળની પ્રક્રિયા કરવામાં નથી આવી અને સીધો અને પારદર્શક રીતે કરોડોનો ભ્રષ્ટાચાર આચર્યો છે.
કેટલા સમયથી આ ભ્રષ્ટાચાર ચાલતો?
આ લગભગ છેલ્લા ત્રણ થી ચાર વર્ષનો રેકોર્ડ અમારી પાસે આવ્યો છે, પણ એક રીતે જોઈએ તો હમણાં સુધીના રેકોર્ડો તપાસીએ તો આ તો ફક્ત ચૌદમાં અને પંદરમાં નાણાં પંચના જ છે, પણ હજુ બીજા જે વિવિધ સરકાર તરફથી અનુદાનો મળે છે, જેવી કે આદિ આદર્શ યોજના, ટ્રાઇબલ સબ પ્લાન્ટ, પછી મનરેગા, નરેગા, પ્રધાનમંત્રી, એવા એવી બધાનો જો સરવાળો કરીએ તો આ અબજોમાં સંખ્યા પહોંચી શકે છે.
આ બાબતે ચૂંટાયેલ પ્રતિનિધિને રજૂઆત કરી છે?
આ બાબતે ચૂંટાયેલ પ્રતિનિધિને રજૂઆત કરવા કરતા ચૂંટાયેલ પ્રતિનિધિનું વાલોડ તાલુકામાં આવે છે ગામ, એ ગામમાં મોહનભાઈ ડોડિયા ધારાસભ્યનું ગામ છે, ત્યાં પણ વારંવાર ગ્રામજનોએ આ ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરી છે, પણ એનો આજ દિન સુધી નિકાલ નથી આવ્યો.